GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ગોધરા શહેરના શેખ મજાવર રોડ ઉપર આવેલી ધી ઇકબાલ પ્રાથમિક શાળામાં આવો બંધારણીય અધિકારોની સમજ કેળવીએ નામના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નામાંકિત ધારાશાસ્ત્રી, આરટીઆઈ, આરટીઈ, માનવ અધિકાર કાર્યકર્તા એડવોકેટ શૌકત ઇન્દોરી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, કે જેમાં તેઓએ જણાવ્યું હતું કે બંધારણે દેશના દરેક નાગરિકને મૂળ- મૂળભૂત અને નાગરિક અધિકારો આપેલ છે, કે જે સમાજ બંધારણીય અધિકારીઓ અને માનવ અધિકારોના પરિચય તેમજ જ્ઞાનથી અજાણ રહે છે તે સમાજનો સંપૂર્ણ વિકાસ થઈ શકતો નથી. દેશના બંધારણે નાગરિકોને જીવનના દરેક વિભાગમાં સન્માનપૂર્વક જીવન જીવવા માટે અનેક બંધારણીય સુરક્ષા કવચ આપેલ છે. આ બંધારણીય અધિકારીઓની જોગવાઈઓની સમજણ તેમજ તેની માહિતી હોવી ખૂબ જ જરૂરી છે, તેમજ આપેલ બંધારણીય ઉપાયોનો ઉપયોગ કરવો પણ અત્યંત જરૂરી છે. આવો આપણે પોતાના હકોની તેમજ બંધારણીય અને કાયદાકીય અધિકારોની સમજણ કેળવીએ. અત્રે ઉલ્લેખનીય છે કે બંધારણીય અને કાયદાકીય અધિકારોની સમજ, તેની જાગૃતતા અને બંધારણીય ઉપાય માટે માર્ગદર્શન અને મદદ માટે લોકહિત જાગૃતિ યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટ ગોધરા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે એકચ્યુઅલી જે આપણું બંધારણ છે એમાં જે મૂળભૂત અધિકારો જે આપવામાં આવ્યા છે, જો એને નાગરિકો જાણી લે, સમજી લે અને એ મેળવવા માટે પ્રયત્ન કરે તો આ દેશમાં જે છે ક્રાંતિ આવી જાય અને જે ગરીબો, પીડિતો અને જેમના ઉપર અ, જે અધિકારો મળતા નથી એ મેળવવામાં ખૂબ જ સરળતા રહે. તો આજે આજે લોકહિત જાગૃત યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી એક સરસ અને સુંદર કાર્યક્રમનું આવો બંધારણીય અધિકારોની સમજ કેળવવી એ વિષય ઉપર જે કાર્યક્રમનું આયોજન થયું છે, તો આ એક ઇનિશિયેટિવ છે કે જેમાં બંધારણમાં જે અધિકારો આપ્યા છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં જે અધિકારો આપ્યા છે, રાઇટ ટુ એજ્યુકેશનમાં જે આપ્યા છે, એની બેઝિક જે માહિતી જે છે, ઇન્ફોર્મેશન જે અહીંયા ચર્ચા કરવામાં આવી છે. અને આગળના દિવસોમાં જો અહીંયાથી વોલન્ટિયર તૈયાર થશે તો એમની આ મુદ્દા ઉપર, જે આ તો એક બહુ વિશાળ વિષય છે કે એમાં જુદા જુદા ટોપિકને લઈને કે જે અ, અધિકારો છે અને જે સિસ્ટમ છે એને સમજવાની અને એને ઇમ્પ્લિમેન્ટ કરવાની અને લોકોને ન્યાય મળે, લોકોને ઇન્સાફ થાય, લોકો જેમ લોકોમાં જે છે ડર છે, ભય છે એ દૂર થાય, એના માટે જે છે એક પ્રયત્ન કરવામાં આવશે અને એક લીગલ ટીમ જે છે એ તૈયાર કરવામાં આવશે.